તો તમે જોઈ રહ્યા છો, આજે 26મી જાન્યુઆરી અમારા દયાળ ગામમાં સરસ મજાનો કાર્યક્રમ ઉજવાયો હતો. તમે જોઈ શકો છો, આ છે દયાળવાડી વિસ્તારની શાળામાં અને વિદ્યાર્થીઓ તૈયાર થઈ રહ્યા છે અને પણ ધ્વજવંદન પણ થઈ રહ્યું છે. અમારા ગામના હોશિયાર જે ભણેલા ગણેલા હોય એવા પોલીસમાં સિલેક્શન થયેલા આ બેન છે, એ અમારા એના દ્વારા ધ્વજવંદન ફરકાવવામાં આવ્યો છે.
નંદકુંવરબા મહિલા કોલેજ ભાવનગર ગઈ હતી. સાથે તૈયારી પણ કન્ટિન્યુ કરી હતી અને તૈયારીની સાથે સાથે જ મેં ગ્રેજ્યુએશન કમ્પ્લીટની સાથે જ તે એક્ઝામ દીધી હતી ગુજરાત પોલીસની અને એમાં જ મારું સિલેક્શન થયું છે. ફર્સ્ટ એક્ઝામ જ મારા માટે ફર્સ્ટ અટેમ્પ બની ગઈ, એમાં જ મારું સિલેક્શન થયું છે. ધન્યવાદ.
જે આપણા દેશના છે, રાષ્ટ્રીય પર્વ તરીકે જેને આપણે જાણીએ છીએ.
सरज़मीं का परचम लहरा दो, लहरा दो।
તેને કોઈ પણ પ્રકારની સી અપેક્ષાઓ છે એ નથી. જ્યારે તમે સોશિયલ મીડિયાની અંદર જુઓ છો તો એની પાછળ બનાવનાર ક્રિએટિવ જે છે એને કોઈને કોઈ છે એ અપેક્ષા હોય છે. અહીંયા બાળકો જ્યારે અપેક્ષા રહિત ખરા અર્થમાં સાચા હૃદયથી આપણી સમક્ષ જ્યારે કોઈ પણ કૃતિ છે એ રજૂ કરતા હોય છે, ત્યારે આપણે વિચારવું જોઈએ કે મારે ખરેખર સારું જોવું છે કે હાસું જોવું છે. રોટલા ઉપર માખણનો છે એ પીંડો લગાવે અને જ્યારે ખાવા બેસે છે ત્યાં જ અચાનક છે એક ભાઈ દોડતો દોડતો આવે છે અને કહે છે કે આપણા વાછરડાને છે એ હાવજ ઉપાડીને છે એ લઈ ગયો. અને એ વખતે ચારણને એ
જોરદાર.
ગિરનાર કમળ કરે કમાલ.
<laughs>
ધીના ધીન ઢોલકી વાગે, તાળી પાડે. એ ચોગડો ચોટી હલાવે રે, એ ચોગડો ચોટી હલાવે રે, એ તક ધીના ધીન તક ધીના ધીન ઢોલકી વાગે.
જો તમે નિહાળી રહ્યા છો એ ધોરણ 1ની બહેનો છે. નાની નાની વિદ્યાર્થીઓ, નાની નાની બહેનો પણ આટલું બધું પરફોર્મન્સ આપણી સમક્ષ દયાળ ગામમાં આવા સરસ મજાના કાર્યક્રમો રજૂ થાય છે. ધોરણ 1ના માં કાર્યક્રમમાં તમે જોઈ શકો.
પરમાર તરફથી 1000 રૂપિયા છે એ અહીંયા આપણને આપવામાં આવે છે. અને આપવું અને દેવું, આ બે શબ્દો છે એ ખૂબ છે એ મહત્વના છે. આજે માણસ છે એ ફાળો શબ્દ આવે એટલે ફેલ શબ્દ એની સાથે જોડી દે કે ફાળો આપ્યો એટલે ફેલ એમ. ખરા અર્થમાં એટલો બધો લીસો શબ્દ કરી નાખ્યો છે કે
જુઓ, તમે ઘણીવાર સપાખરું સાંભળ્યું છે, તો અહીંયા નાની નાની બહેનો પણ જો તલવારોની તલવારબાજી રમછકડી બોલાવી દીધી છે સપાખરુની અંદર. તમે જોઈ શકો છો. અને બહુ જબરદસ્ત કાર્યક્રમ સવારથી 8 વાગ્યાથી લઈ 12 વાગ્યા સુધી વાડી વિસ્તારમાં આવો દયાળમાં કાર્યક્રમ જોરદાર ઉજવાય છે, કારણ કે શિક્ષકોનો સ્ટાફ એવો સરસ મજાનો છે, તૈયારી પણ એવી કરાવવામાં આવે છે. જુઓ, તલવારબાજી પણ નોખી નોખી રીતમાં છપાખરોની અંદર તલવારબાજી પણ ખૂબ તલવાર ફેરવવામાં આવી છે. એટલે આવા નોખા નોખા કાર્યક્રમો પણ સરસ મજાનો અને રામદેવ સાઉન્ડ પણ બહુ સરસ મજાના તેમના તાલ સાથે આખી નિશાળની સભાનું આયોજન ગાજી ઉઠ્યું હતું અને દરેક ગામના આગેવાનો, મહેમાનો, સરપંચથી લઈ અને દરેક આગેવાનો પણ પધાર્યા હતા. જ્યાં પણ સરસ મજાનું ભોજન પણ હોય છે અને સરસ મજાનો કાર્યક્રમ પણ હોય છે. જુઓ, બાળકોને બટુક ભોજન પણ સરસ મજાનું કરાવવામાં આવે છે. કાર્યક્રમ પૂર્ણ થઈ ગયા પછી સરસ મજાના બટેકા, ભૂંગળા અને ખૂબ દાન પણ લોકો દ્વારા મળેલું હોય છે અને ઇનામનું વિતરણ પણ એ રીતે બહુ જોરદાર થતું હોય છે, સન્માનિત કરતા હોય છે. રોકડી રકમ, પેન, બુક. નોખી નોખી જગ્યાએ સરસ મજાનું દયાળુની વાડી વિસ્તારમાં સરસ મજાનું નિશાળની અંદર વાતાવરણ છે, એટલે નોખી નોખી જગ્યાએ 4-5 જગ્યાએ કાઉન્ટર સાથે ચાલે છે અને જમણવાર શરૂ છે. અને હવે અહીંયા આપણો કાર્યક્રમ પૂરો થઈ ગયો છે, એટલે સાઉન્ડ પણ ભરાવા માંડ્યું છે, કારણ કે રામદેવ સાઉન્ડ છે એ પણ 2-3 જગ્યાએ ગયેલો હતો. એટલે જુઓ, બધા બાળકો અને બટેકા ભૂંગળા એવું જમવાનું હોય એટલે ખૂબ એને અમને મજા આવે. તો જે લોકોએ આમાં હાજરી આપી તેનો પણ ખૂબ ખૂબ આભાર અને આ વીડિયો લાઇક શેર કરજો. ને જુઓ, હવે આ મેળા જઈ રહ્યા છે. દિનેશભાઈ ને વલ્લભભાઈ નોખી ગાડી છે, મહેશભાઈ એ પણ પાછળ છે અને અમે પણ હારે છીએ. હવે અમે જઈ રહ્યા છીએ સથરા મેળામાં, તો તમને દેખાડી દઈએ મેળો. તો બન્યા રહેજો કન્ટિન્યુ અને અમારો વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો, કારણ કે કોળી સમાજના જે વિડીયોમાં અમુક અમુક ચેનલોમાં એક રાતમાં મિલિયનની અંદર જોવાનું હોય. જો આ ભાઈ અમારે, તો અમે આપણે ફાઇનલી આવી ગયા છીએ મેળામાં, તો તમને દેખાડી દઈએ મેળો.
વલપાની હતા
ગમે એવું આ બધા હોય. હું દેતા જાઉં મારી બહેનો, તમારી ઘરે કાલે અમે લેવા નથી આવવાના બહેનો. આપો માતાઓ, આપજો. આ માંડી મિનાર પણ અને નિરાધાર ગાયોનો ફાળો હાલતો હોય, મોલી લંગડી ગાયોનો ફાળો હાલતો હોય અને ગાય બચશે તો ધર્મ બચશે, ધર્મ બચશે તો.
જે ખવાવ નહીં ગાડી આવી આવજો.
મારી પાસે એક નંબર નહીં, હું કોઈ ફોન
ફાઇનલી અત્યાર સુધી આપણે બોલ્યા નતા, બોલી દઈએ કે ફાઇનલી મેળો ક્યારે ગળદી ન હોય, ક્યારે ગળદી ન હોય, એવી ગળદી હોય. તમને બધાને લઈ લો. હાલો જોની નાન્યા રોતો જાવ. આ બધો અમારો ટાપ છે, જો જાલ વાળો. પકડ રાખજે ને.
છોકરાને જાવ આપણે ધનાકા રહ ભાઈ, ચાલો બધો.
ના હેરા.
આ શું છે?
મફત જો પીવાય, પૈસા દઈને ના પીવાય.
ગોતવા લાગે કલ્પા.
હા, 100 રૂપિયા આમાં 20 રૂપિયા ગ્લાસ ના હોય તો.
લે લે.
જા. એ આવડા વાડ નો તો હું હે? પીસો પીસો આમ આમ કરો. ઓ ઓ.